JUNAGADH ના માંગરોળ એસટી ડેપો દ્વારા ગામડાના રૂટની બસ બંધ કરાતા વિદ્યાર્થીનીઓમાં રોષ જોવા મળ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી ભાટગામ રૂટની એસટી બસ સુવિધાના અભાવે થતી પરેશાનીને લઈને વિદ્યાર્થીનીઓએ ડેપોમાં હોબાળો મચાવ્યો હતો. બસ ફરી નિયમિત શરૂ કરવાની માંગ સાથે વિદ્યાર્થીનીઓ એસટી ડેપોના ગેટ આડી બેસી રસ્તો ચક્કાજામ કર્યો અને જ્યાં સુધી બસ સુવિધા ફરી શરૂ ન થાય ત્યાં સુધી અહીંથી ન ખસવા મક્કમ હોવાનું જણાવ્યું છે. વિદ્યાર્થીનીઓના હોબાળાને લઈને મોટી સંખ્યામાં લોકો પણ ડેપોમાં ઉમટી પડ્યા. આખરે પોલીસના સમજાવટના પ્રયાસો અને તંત્રએ આ રૂટની બસ ફરી શરૂ કરવાની ખાતરી આપતા આંદોલન સમેટાયું હતું.
અમે માંગરોળ બસ સ્ટેશને આંદોલન કર્યું. અમે ભાટગામની બસ વીસ દિવસથી બંધ છે. એના પહેલાં બસ ચાલુ હતી, વીસ દિવસથી બસ અમારી બંધ છે. એવા હાટુ અમે માંગરોળ બસ સ્ટેશને આંદોલન ઊભું કર્યું.
તમે રજૂઆતો કઈ કરી છે?
હા, આલો હા, ડેપો મેનેજરને.
કેને રજૂઆત કરી? ડેપો મેનેજર.
સરપંચે જાણ કરીને અમે હોતે જાણ કરી, પણ બસ સ્ટેશન વાળા કોઈ ધ્યાન ન દીધું ભાટગામ બસનું. તે અમે એવા હાટુ આંદોલન, જ્યાં સુધી અમે ભાટગામ બસ નહીં આવે ત્યાં સુધી અમે અહીંથી હટશું નહીં.
જ્યાં સુધી અમારી ભાટગામની બસ આવશે નહીં ત્યાં સુધી અમે અહીંથી હટશું નહીં, ભલે રાતના બાર પણ થાય. અમારી બસ અહીંથી જ્યાં સુધી ચાલુ નહીં થાય ત્યાં સુધી અહીંથી હટવામાં આવશે નહીં.